કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. જોઈએ ભાવ. સાવરકુંડલા એક હજાર પાંચસો ને એકાવન રૂપિયાથી એક હજાર નવસો ને બત્રીસ રૂપિયા. મેંદરડા એક હજાર છસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એકાણું રૂપિયા. પોરબંદર એક હજાર ચારસો ને અગિયાર રૂપિયાથી એક હજાર આઠસો ને ત્રીસ રૂપિયા. વિરમગામ એક હજાર ત્રણસો ને દસ રૂપિયાથી એક હજાર આઠસો ને તેત્રીસ રૂપિયા. હળવદ એક હજાર છસો ને અગિયાર રૂપિયાથી એક હજાર નવસો ને વીસ રૂપિયા. રાજકોટ એક હજાર સાતસો ને એક રૂપિયાથી બે હજાર ને બાવીસ રૂપિયા. બોટાદ એક હજાર ચારસો ને એક રૂપિયાથી એક હજાર સાતસો ને એકાવન રૂપિયા. દાહોદ એક હજાર છસો ને દસ રૂપિયાથી એક હજાર નવસો ને ચાલીસ રૂપિયા. પાટણ એક હજાર એક પાંચસો ને એકાવન રૂપિયાથી એક હજાર સાતસો ને પાંસઠ રૂપિયા. મોરબી એક હજાર સાતસો રૂપિયાથી એક હજાર નવસો ને એકતાલીસ રૂપિયા. જસદણ એક હજાર ચારસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. વિસાવદર એક હજાર છસો ને પંદર રૂપિયાથી બે હજાર એકસો ને બે રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. અમરેલી એક હજાર સાતસો ને અગિયાર રૂપિયાથી બે હજાર એકસો ને બાવીસ રૂપિયા. જેતપુર એક હજાર ચારસો ને પંદર રૂપિયાથી એક બે હજાર બસો ને દસ રૂપિયા. વાંકાનેર એક હજાર છસો ને એકાવન રૂપિયાથી બે હજાર ને બાવીસ રૂપિયા. જુનાગઢ એક હજાર આઠસો ને એકવીસ રૂપિયાથી બે હજાર એકસો ને ચાલીસ રૂપિયા. અંજાર એક હજાર છસો ને અગિયાર રૂપિયાથી બે હજાર એકસો ને એકવીસ રૂપિયા. ભુજ એક હજાર સાતસો ને વીસ રૂપિયાથી બે હજાર ને દસ રૂપિયા. કોડીનાર એક હજાર સાતસો ને પંદર રૂપિયાથી બે હજાર ને સો રૂપિયા. ગોંડલ એક હજાર છસો ને બાવીસ રૂપિયાથી બે હજાર ને ત્રણસો ને એક રૂપિયો. કાલાવડ એક હજાર ચારસો ને ત્રણ રૂપિયાથી એક હજાર આઠસો ને એકવીસ રૂપિયા. ઊંઝા એક હજાર છસો ને એક રૂપિયાથી બે હજાર એકસો ને એકવીસ રૂપિયા. જામનગર એક હજાર પાંચસો ને દસ રૂપિયાથી બે હજાર એકસો ને વીસ રૂપિયા.
ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વીડિયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં બતાવશો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં અને વિડીયોને શેર કરવાનું પણ ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન.